Subscribe કરી લો અમારી આ યુટ્યુબ ચેનલ gk guru ગુજરાતીને, જેથી આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌપ્રથમવાર મળી જાય. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હાઈકોર્ટની પરીક્ષાઓમાં રમત જગતના પ્રશ્નો જે વધારે પૂછાતા હોય છે અને આવતીકાલે છે તે પટાવાળાની પરીક્ષા રહેલી છે. તો મિત્રો, પટાવાળાની પરીક્ષામાં આ રમત જગતને લગતા પ્રશ્નો જે વધારે પૂછાતા હોય છે. તો આજના વિડીયોમાં પણ આપણે રમત જગતને લગતા જે મહત્વપૂર્ણ 30 પ્રશ્નો લઈને આવ્યા છીએ, જે તમને જે પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી બનશે. જો તમને આ વિડીયો પસંદ પડે તો વિડીયોને જરૂરથી એક લાઇક અને વિડીયોને જરૂરથી તમારા મિત્રોમાં અથવા તો તમારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી એકવાર શેર કરી દેજો. તો ચાલો આપણે આ પ્રશ્નોની શરૂઆત કરીએ. તો પહેલો પ્રશ્ન છે, મહેશ ભૂપતિ કઈ રમત સાથે સંકળાયેલા છે? તો મિત્રો, મહેશ ભૂપતિ છે જે ટેનિસની રમત છે તેની સાથે તેઓ સંકળાયેલા છે. ત્યાર પછી આપણે જોઈએ તો બીજો પ્રશ્ન છે, તો હેટ્રિક શબ્દ કઈ રમતમાં વપરાય છે? તો મિત્રો, હેટ્રિક શબ્દ છે તે ક્રિકેટની રમત સાથે અથવા તો ક્રિકેટની રમતમાં વપરાય છે. મિત્રો, હેટ્રિક છે તે એક બોલર દ્વારા જો 3 બોલમાં 3 એક જ ધારી વિકેટ લેવામાં આવે તો તેને હેટ્રિક કહેવામાં આવે છે અને આ હેટ્રિક શબ્દ ક્રિકેટ માટે એ વપરાય છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, રોહિન્ટન બારિયા ટ્રોફી કઈ રમત સાથે સંકળાયેલી છે? તો મિત્રો, આ રોહિન્ટન બારિયા ટ્રોફી છે તે ક્રિકેટની એક ટ્રોફી છે જે ક્રિકેટ સાથે જે સંકળાયેલી રહેલી છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, કઈ રમતમાં એક ટીમમાં સૌથી વધુ ખેલાડીઓ હશે? તો મિત્રો, રગ્બીની જે રમત છે તે રમતમાં જે એક જ ટીમમાં જે સૌથી વધુ ખેલાડીઓ હશે. મિત્રો, બધી જ જે રમતોની સરખામણીમાં જે રગ્બીની જે એક ટીમ હોય છે તેમાં સૌથી વધુ ખેલાડીઓ તમને જોવા મળે છે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે, તો ડેવિસ કપ એ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો મિત્રો, ડેવિસ કપ છે તે એક ટેનિસ માટેનો કપ છે જે ટેનિસ સાથે સંકળાયેલો છે. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન છે, ફ્રીસ્ટાઇલ શબ્દ કઈ રમત સાથે સંકળાયેલો છે? તો મિત્રો, ફ્રીસ્ટાઇલ શબ્દ છે તે એક સ્વિમિંગ માટેનો જે શબ્દ છે અને તે સ્વિમિંગ સાથે સંકળાયેલો. ત્યાર પછી મિત્રો જોઈએ તો છઠ્ઠો પ્રશ્ન છે, તો ફ્રીસ્ટાઇલ શબ્દ છે તે કઈ રમત સાથે સંકળાયેલો છે? તો મિત્રો, આ ફ્રીસ્ટાઇલ શબ્દ છે તે સ્વિમિંગની જે રમત છે સ્વિમિંગ માટે તેના સાથે આ શબ્દ છે ફ્રીસ્ટાઇલ તે સંકળાયેલો છે.
ત્યાર પછી સાતમો પ્રશ્ન છે, આંતરરાષ્ટ્રીય હોકી મેચનો જે સમયગાળો હોય છે તે કેટલો હોય છે? તો મિત્રો, આંતરરાષ્ટ્રીય હોકી મેચનો જે સમયગાળો હોય છે તે 70 મિનિટનો હોય છે. તેમાં 35-35 મિનિટના બે બ્રેક પડે છે, એટલે કે 35 મિનિટ પછી એક બ્રેક પડે છે અને પાછી 35 મિનિટ સુધી આ મેચ જે ચાલુ થતો હોય છે. ત્યાર પછી આઠમો પ્રશ્ન છે, તો આઈસીસીનું જે મુખ્યાલય છે તે ક્યાં આવેલું છે? તો મિત્રો, આઈસીસી જે એક ક્રિકેટ માટેની જે મુખ્ય સંસ્થા રહેલી છે, તો આ આઈસીસીનું જે મુખ્યાલય છે તે દુબઈ ખાતે આવેલું છે. ત્યાર પછી જોઈએ તો નવમો પ્રશ્ન છે, બાસ્કેટબોલ ટીમમાં કેટલા ખેલાડી હોય છે? મિત્રો, બાસ્કેટબોલની એક ટીમમાં છે 5 જેટલા ખેલાડીઓ જે હોય છે. ત્યાર પછી 10મો પ્રશ્ન છે, પીચ શબ્દ એ કઈ રમત સાથે સંકળાયેલો છે? તો મિત્રો, પીચ શબ્દ છે તે ક્રિકેટની રમત સાથે સંકળાયેલો છે. મિત્રો, જે ક્રિકેટમાં જે બે ખેલાડીઓ સામસામા જે ઊભા હોય છે વચમાં જે, તેને પીચ કહેવામાં આવે છે. ત્યાર પછી 11મો પ્રશ્ન, હિમા દાસ એ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો મિત્રો, હિમા દાસ તાજેતરમાં જેણે દોડમાં જે ગોલ્ડ મેળવ્યું હતું તે હિમા દાસ છે તે મિત્રો દોડની જે રમત છે તેની સાથે તે સંકળાયેલ છે. ત્યાર પછી 12મો પ્રશ્ન છે, સાક્ષી મલિક એ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો મિત્રો, આ સાક્ષી મલિક છે તે કુસ્તીની જે રમતમાં સાથે તે સંકળાયેલ છે. તો મિત્રો, સાક્ષી મલિક છે જેમણે આપણે જે ઓલિમ્પિકમાં જે બ્રોન્ઝ મેડલ મેળવ્યું હતું તે કુસ્તીની રમત સાથે સંકળાયેલ છે. ત્યાર પછી 13મો પ્રશ્ન છે, જે સ્વપ્ના બર્મન કઈ રમત સાથે સંકળાયેલ છે? તો મિત્રો, સ્વપ્ના બર્મન છે તે હેપ્ટાથલોન નામની જે રમત છે તેની સાથે તે સંકળાયેલ છે. પછી જોઈએ તો 13મો પ્રશ્ન છે, રામાનુજન ટ્રોફી કઈ રમત સાથે સંકળાયેલ છે? તો મિત્રો, રામાનુજન જે ટ્રોફી છે તે ટેબલ ટેનિસ માટેની જે એક ટ્રોફી રહેલી છે અને તે ટેબલ ટેનિસ સાથે સંકળાયેલ છે. ત્યાર પછી 14મો પ્રશ્ન, જે ગ્રાન્ડ માસ્ટર જે ટુર્નામેન્ટ છે તે કઈ રમતની ટુર્નામેન્ટ હોય છે? તો મિત્રો, ગ્રાન્ડ માસ્ટર છે તે ચેસની જે રમત છે, આ ચેસની રમતની એક ટુર્નામેન્ટ છે ગ્રાન્ડ માસ્ટર ટુર્નામેન્ટ. ત્યાર પછી 15મો પ્રશ્ન છે, વર્ષ 2019માં આઈપીએલનું કેટલામું સંસ્કરણ યોજાવાનું છે? તો મિત્રો, વર્ષ 2019માં છે તે આઈપીએલનું 12મું જે સંસ્કરણ જે યોજાવાનું, એટલે કે વર્ષ 2019માં જે આઈપીએલનું 12મી સિઝન જે યોજાવાની રહેલી છે. ત્યાર પછી 16મો પ્રશ્ન છે, કબડ્ડીની રમતમાં કેટલા ખેલાડી હોય છે? તો મિત્રો, કબડ્ડીની રમતમાં જે એક ટીમમાં છે 7 જેટલા ખેલાડીઓ એક ટીમમાં જોવા મળતા હોય છે. ત્યાર પછી 17મો પ્રશ્ન છે, ત્યાર પછી 17મો પ્રશ્ન, સૌથી જૂનો જે રમત ઉત્સવ છે તે કયો છે? તો મિત્રો, સૌથી જૂનો રમત ઉત્સવ છે તે ઓલિમ્પિકને છે સૌથી જૂનામાં જૂનો જે રમત ઉત્સવ છે તે માનવામાં આવે છે. સૌપ્રથમવાર જે ઓલિમ્પિકની શરૂઆત જે ગ્રીસમાં થઈ હતી તેને સૌથી જૂનો રમત ઉત્સવ માનવામાં આવે છે. ત્યાર પછી હવે આપણે જોઈએ તો 18મો પ્રશ્ન છે, તે ઓલિમ્પિકમાં કોણે ભારતને માટે પ્રથમ મેડલ જીત્યું હતું? તો મિત્રો, ઓલિમ્પિકમાં ભારત માટે સૌપ્રથમવાર મેડલ જીત્યું હતું તેમનું નામ છે કર્ણમ મલ્લેશ્વરી. મિત્રો, આ કર્ણમ મલ્લેશ્વરી છે તેને ભારત માટે સૌપ્રથમવાર મેડલ જે ઓલિમ્પિકની રમતોમાં મેળવ્યું હતું અને તે ઈસવીસન જે 2000ની સાલ હતી તેમાં તેમણે આ મેડલ મેળવ્યું હતું અને તેણે વેટ લિફ્ટિંગમાં બ્રોન્ઝ મેડલ જેવો ભારત માટે જે જીત્યું હતું. ત્યાર પછી વાત કરીએ તો 19મો પ્રશ્ન, તો દ્રોણાચાર્ય એવોર્ડ એ કોને આપવામાં આવે છે? તો મિત્રો, દ્રોણાચાર્ય એવોર્ડ છે તે કોચને આપવામાં આવે છે. એટલે કે દ્રોણાચાર્ય એવોર્ડ આપવાનો મુખ્ય હેતુ છે કે ખેલાડીઓના જે કોચ હોય છે તેને સન્માનિત કરવાનો હોય છે અને તેના કોચ જે હોય છે તેમને આ દ્રોણાચાર્ય એવોર્ડ જે આપવામાં આવતો હોય છે. ત્યાર પછી 20મો પ્રશ્ન છે, વર્ષ 2020માં જે ઓલિમ્પિક્સની જે રમતો છે તે ક્યાં યોજાવાની છે? તો મિત્રો, વર્ષ 2020ની જે ઓલિમ્પિકની રમતો છે તે ટોકિયો ખાતે જે યોજાવાની રહેલી છે. ત્યાર પછી 21મો પ્રશ્ન, જીતુ રોય કઈ રમત સાથે સંકળાયેલ છે? તો મિત્રો, જીતુ રોય છે તે શૂટિંગની જે રમત છે તેની સાથે તેઓ સંકળાયેલા છે અથવા તો સંબંધિત રહેલા છે. ત્યાર પછી 22મો પ્રશ્ન, પોયરુ રામારાવ કપ એ કઈ રમતને સંબંધિત રહેલો છે? મિત્રો, પોયરુ રામારાવ કપ છે તે કબડ્ડીનો એક કપ રહેલો છે અને કબડ્ડીની રમત સાથે સંકળાયેલો છે. ત્યાર પછી જોઈએ 23મો પ્રશ્ન છે, એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો મિત્રો, આ એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમ છે જે ચેન્નઈ જે રાજ્ય છે ચેન્નઈ, જે ચેન્નઈમાં આ એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમ જે આવેલું છે. ત્યાર પછી 24મો પ્રશ્ન છે, ભારતે એકમાત્ર T20 world cup ક્યારે જીત્યો હતો? મિત્રો, વર્ષ 2007માં ભારતે એકમાત્ર એવો T20 world cup તેમણે જીત્યો હતો અને ત્યારે મિત્રો જે ભારતીય ટીમના કેપ્ટન હતા તેમનું નામ હતું મહેન્દ્રસિંહ ધોની, જેમણે આ ભારતને જે T20 world cup જીતાવ્યો હતો. ત્યાર પછી 25મો પ્રશ્ન, ટેબલ ટેનિસ રમત કયા દેશની રાષ્ટ્રીય રમત રહેલી છે મિત્રો? તો મિત્રો, ટેબલ ટેનિસ છે તે ચાઇના છે, આપણો ચીન બાજુવાળો દેશ, તેની આ ટેબલ ટેનિસ છે તે રાષ્ટ્રીય રમત રહેલી છે. ત્યાર પછી વાત કરીએ તો 26મો પ્રશ્ન, સુનિલ છેત્રી એ કઈ રમત સાથે સંકળાયેલા છે? તો મિત્રો, સુનિલ છેત્રી છે તે ફૂટબોલની જે રમત સાથે સંકળાયેલા છે. અને મિત્રો, સુનિલ છેત્રી એ ભારતના એક પ્રખ્યાત ફૂટબોલર છે, જે ફૂટબોલની રમત સાથે સંકળાયેલા છે. ત્યાર પછી 27મો પ્રશ્ન, પ્રખ્યાત ખેલાડી પેલે કયા રમત સાથે સંકળાયેલા છે? તો મિત્રો, પ્રખ્યાત ખેલાડી જે પેલે છે તે ફૂટબોલની રમત સાથે સંકળાયેલા છે. ત્યાર પછી આગળ જોઈએ તો 28મો પ્રશ્ન, બુલ ફાઇટ કયા દેશની રાષ્ટ્રીય રમત રહેલી છે? તો મિત્રો, બુલ ફાઇટ છે તે સ્પેન છે, સ્પેન દેશ, તેની રાષ્ટ્રીય રમત રહેલી છે. મિત્રો, બુલ ફાઇટ તમે જોઈ જ હશે કે એ બુલને જે તેની પાછળ છે તે લાલ કપડું રાખવામાં આવે છે આગળ, અને જેની જે દોડાવવામાં આવે છે બુલ માણસો દ્વારા અને બુલ ફાઇટ કરવામાં આવે છે. ત્યાર પછી 29મો પ્રશ્ન છે, મેલબોર્ન સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો મિત્રો, મેલબોર્ન સ્ટેડિયમ છે તે ઓસ્ટ્રેલિયા છે દેશ, તેમાં આ મેલબોર્ન સ્ટેડિયમ જે આવેલું છે. ત્યાર પછી 30મો પ્રશ્ન છે, વિમ્બલ્ડન ટ્રોફી જીતનાર પ્રથમ એશિયન વ્યક્તિ કોણ હતા? તો મિત્રો, વિમ્બલ્ડન ટ્રોફી જીતનાર પ્રથમ એશિયન વ્યક્તિ હતા આર્થર એશ. આર્થર એશ નામના જે વ્યક્તિ હતા તેઓ પ્રથમ એવા એશિયન વ્યક્તિ હતા જેમણે વિમ્બલ્ડન ટ્રોફી જીતી હતી. તો મિત્રો.